મહાદેવ.
મહાદેવ.
એમ છે. ચડી ગયું ઉપારે.
તો હવે અમે આવી ગયા છીએ, યશરાજભાઈની સાથે પહોંચી ગયા છીએ. અને અમારે બાઉન્સર મારા કાકા આગળ જાઓ. અમારે યશરાજભાઈના પપ્પા અને એમના ફ્રેન્ડ બધા જઈએ અમે, જોઈએ હવે મૂવી. અને સપોર્ટ આપજો હો ભાઈ. આટલે અહીંયા સુધી પહોંચવું નાનાનું નથી કાંઈ, અમને ખબર કેમ પહોંચાય, જે પહોંચ્યું હોય ને એને ખબર કેટલી મહેનત થતી હોય ને એના પાછળ. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો અને જોઈએ હવે આગળ આગળ અમે શું કરીએ છીએ.
હું ચાલુ છે, હું ચાલુ છે તાર.
યશરાજભાઈ સાથે બધાનું ફોટોશૂટ ચાલુ. યશરાજભાઈનું ફોટોશૂટ ચાલુ.
પાડજો ને. વિડીયોગ્રાફર ખુદ ફોટોગ્રાફર નહીં.
બેહી જાઓ, બેહી જાઓ.
બંધ કર દે, બંધ કર દે.
સમંદર હે?
હા, સમંદર.
સમંદર ને.
જોવાનું છે ને? જવું છે ને પિક્ચર?
જોવા છે?
હા.
આવો. તો તાની સાહેબ તમે જોયો.
રેડી.
રેડી.
આવો.
સાડા છ છે.
એ બ્રો, વોટ્સઅપ.
Good luck.
કહી દેશે.
ફોટા મોકલજે પાછા.
અરે હા. અરે
अरे मैं क्या भीम से किसी बात में कहूँ? सुना है चरण सिंह ने तुम्हें बहुत पीटा। ढोलकपुर की हर मुसीबत के सामने मैं दीवार बनकर खड़ा हूँ।
ढोलकपुर में संकट के बादल मंडरा रहे।
कैसा
પાઠ્યો કે?
मुझे ललकार रहे हो मुझे? अब तो ये काम मैं ढोलकपुर से ही शुरू करूंगा।
ફાઇનલી મૂવી ફિનિશ થઈ ગયું છે.
ક્યાં બોલતે ભાઈ?
જોયું અમે અહેસાસ ભર્યું મૂવી, બટ બહુ મજા આવે એવું છે. જાજો, એકવાર તો જાજો જ એમ મજા આવશે. અને જે પર્સનલી બે ભાઈઓ કે બે ફ્રેન્ડ હોય ને, એ તો જાજો જ.
આમાં નવીન છે, લવર હાટું નથી બાંધતા, કંઈક અલગ વસ્તુ હાટું બાંધે.
ભાઈ, પોતે જવાના કે નીકળી જવાના?
ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ સ્ટોરી નહોતી, લેલા મજનુ જેવી ભાઈઓ મિત્રતાની સ્ટોરી હતી. એટલે આપણી જેવા હોય ને કોઈ જુવાનિયા તો જાજો બાપા જોવા.
બ્લોગ બનાવવાનો.